માનનીય આચાર્યશ્રી, સાથી મિત્રો તથા વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજનો દિવસ એ શ્રીમદ ભગવદ્ ગીતા પ્રાગટ્ય દિવસ. આમ તો આપણે ચારે વિદ્યાર્થીઓ પાસેથી સરસ મજાના એ ગીતાજીના વિચારો એ આપણે સાંભળ્યા છે, પણ આજની જનરેશન અને આજના યુવાધન માટે આપણે તો એવું ચોક્કસ આટલું તો જાણી શકીએ છીએ કે ગીતાજી શું છે, કારણ કે આપણે પ્રાર્થનામાં દરરોજ આપણે એના એ શ્લોકોથી થોડા ઘણા પરિચિત છીએ. પણ મેગાસિટીના કોઈ બાળકને ગીતાજી વિશે પૂછવામાં આવે તો એનો પહેલો જવાબ એવો હશે કે ગામડે એક કાકાની દીકરી છે, એનું નામ ગીતા છે. એનાથી કદાચ કોઈ વિશેષ થોડું જાણતું હોય તો એ બાળક એમ કહેશે કે મારા મંદિરમાં મારા દાદા કે દાદી રોજ એ ચાંદલો કરીને પૂજન કરે છે. એનાથી વિશેષ એ ગીતાજી વિશે આજની એ જનરેશન જાણતી નથી એવું કહી શકાય. આજના આ સાંપ્રત સમયમાં ગીતાજીના વિચારોનું શું મહત્વ છે તમે જોઈ શકો છો કે આજે માણસ એ ભલે ચંદ્ર સુધી પહોંચી શક્યો છે, પણ બાજુવાળા ચંદુ કાકાના હૃદય સુધી પહોંચી શકતો નથી. એવી જ રીતે ભૌતિક સુખ સગવડોના સંદર્ભમાં માણસને ડાઇનિંગ સેટ, સોફા સેટ, આ બધા સેટ ખરીદવામાં ને ખરીદવામાં પોતે અપસેટ બની રહ્યો છે. આજનો યુવા વર્ગ એ વ્યસન અને ફેશનમાં ફસાયેલો છે. આજે માણસ લોટ અને વોટ માટે એ ગમે ત્યાં વેચાતો જોવા મળી શકે છે. આવી તો અઢળક સમસ્યાઓ એ વર્તમાન સમયમાં આપણે જોઈ શકીએ છીએ. ત્યારે આ બધામાંથી બહાર નીકળવા માટેનો આપણી પાસે વિકલ્પ શું, સાચો રસ્તો શું? ત્યારે આપણને સાચા રસ્તે લઈ જવાનું કામ એ મા ગીતા કરે છે. એ ગીતાજીના વિચારો માટે એ સંપૂર્ણ મહાભારત એ મહાકાવ્ય રચાયેલું છે. મેં આજે જ સવારે આપણા હસમુખભાઈ સાહેબના સ્ટેટસમાં એક પંક્તિ એ ગીતાજીની સરસ જોઈ.
આજના એ સાંપ્રત સમયમાં બધું છે જ કે શબ્દ શોધો ત્યાં પૂરી એક સંહિતા નીકળે, કૂવો ખોદો અને એક સરિતા નીકળે, વાવો મહાભારત અને ગીતા નીકળે, એવી આ ભૂમિની તાસીર છે. એ જે મહાભારત છે, તમે વેદવ્યાસની પહેલી પંક્તિ સંસ્કૃતમાં છે, એનું ગુજરાતી એવું છે કે જે આમાં એટલે કે મહાભારતમાં છે તે દુનિયામાં ક્યાંય છે જ નહીં, અને જે બહાર છે એવું બધું આમાં છે. કહેવાનો મતલબ કે મહાભારત ભલે આજથી હજારો વર્ષ પહેલા એ રચાયેલું હોય, પણ આજે પણ એ આપણને પોતાનું લાગે છે, કારણ કે મહાભારત એ માનવ જીવનનું મહાકાવ્ય છે. તમે એ સમયના દુર્યોધનને જુઓ, દુશાસનને જુઓ, શકુનીને જુઓ, પાંડવોને જુઓ, દ્રૌપદીને જુઓ, એ બધા જ પાત્રો આજે પણ તમને સાંપ્રત સમયમાં એવા ને એવા મળી આવશે. એ તમામ વસ્તુ મહાભારતમાં છે. તમે સુખ પણ જોઈ શકશો, દુઃખ પણ જોઈ શકશો, પાપ પણ જોઈ શકશો, પુણ્ય પણ જોઈ શકશો, એમાં ભાતૃભાવ પણ જોઈ શકશો, માતાનું જે દુઃખ છે એ પણ જોઈ શકશો, પિતાનો લોભ છે, પિતાનો પુત્ર મોહ છે. આજે જે પરિસ્થિતિઓ છે તમને તમામે તમામ મહાભારતમાં એ મળી આવે છે. અને એ મહાભારતમાં જ્યારે એ અર્જુનના વિષાદ યોગથી જ્યારે અર્જુન ગાંડીવ મૂકી દે છે અને સામે પોતાના છે બધા, એમને કઈ રીતે હણવા એ વિષાદ રજૂ કરે છે, ત્યારે પરમાત્મા એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એ અર્જુનને એ આત્મજ્ઞાન પૂરું પાડે છે. તરત જ આપણે આગળ વાત થઈ કે 6 અધ્યાય જ્ઞાનના, 6 કર્મના અને 6 ભક્તિના. એ જ્ઞાન યોગ શું છે? તો જ્યારે આત્મા અને પરમાત્મા પરબ્રહ્મના એવા બે ભાગ પડે છે, આત્મા જે છે એ 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 5 વાયુઓ અને 3 જે સત્વ, રજસ અને તમસ એવા 19 તત્વોનું ટોટલ આપણું શરીર બનેલું છે અને એને આત્મા સ્વરૂપે એ ગ્રહણ કરેલું છે. મૂળ આત્મા છે એ પરમાત્માનો જ એક અંશ છે, પણ જ્યારે ધર્મ અને અધર્મની વાત આવે છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એ અર્જુનને એ ધર્મ સમજાવવાનો પ્રયત્ન કરે છે.
જ્યારે આપણે પણ એવું સમજી લઈએ કે આ શરીર નથી, એની અંદર રહેલો જે આત્મા છે એ પરમાત્મા સ્વરૂપે જ વિરાજે છે, ત્યારે આપણે બીજાનું અહિત કરતા રોકાઈએ છીએ. બીજાને જ્યારે દુઃખ પહોંચાડીએ છીએ ત્યારે આપણને એમ થાય હું એ કોઈ અન્ય શરીરને નહીં પણ એ પરમાત્માને દુઃખ પહોંચાડી રહ્યો છું. ત્યારે આપણને જે જ્ઞાન થાય છે એ આત્મજ્ઞાન કરાવવા માટે અર્જુનને એ ભગવાન શ્રી કૃષ્ણ એ ગીતાજી દ્વારા એ જ્ઞાન સમજાવે છે. ત્યારબાદ છે કર્મયોગ. કર્મયોગ એટલે આપણે તરત જ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચનની વ્યાખ્યા જોઈ અને અત્યાર સુધી સાંભળતા આવ્યા છીએ કે કર્મ કરો, ફળની આશા ન રાખો. આપણે એવું કોમન વિચારી શકીએ કે કોઈ કાર્ય એવું હોઈ શકે નહીં, ફળની આશા આપણે ન રાખી શકીએ. પણ એ કયા કર્મની વાત છે? તો એ નિષ્કામ કર્મ, કે ફળની આશા ન રાખવાથી શું થઈ શકે છે? તો ફળની આશા ન રાખવાથી એ કર્મમાં આપણું પ્રારબ્ધ મજબૂત બને છે. ઉદાહરણ તરીકે જોઈ શકીએ આપણે કે કૌરવોએ પાંડવોને લાક્ષાગૃહમાં બાળવા માટે એ પોતે કર્મ કર્યું, પણ પાંડવો બચી ગયા, એ એમનું પ્રારબ્ધ હતું. એ પ્રારબ્ધ એટલે જ એ કર્મનું ફળ. કારણ કે આપણે જોઈએ છીએ કે પાંડવો કાયમી માટે એ ધર્મના રસ્તે ચાલ્યા છે, એટલે એમનું પ્રારબ્ધ ખૂબ મજબૂત છે. એવા કેટલાય પ્રયત્નો કૌરવો દ્વારા થાય છે કે જેમાં પાંડવોને એમને મોતને ઘાટ ઉતારવા છે, પણ એ બધામાંથી પાંડવો બચી જવા એ કર્મનું ફળ છે. કર્મણ્યેવાધિકારસ્તે, કર્મ એ આપણો અધિકાર છે, ભોગવવાનું છે આપણે કર્મને. આપણે જ્યાં છીએ ત્યાં સમાજ દ્વારા, કુટુંબ દ્વારા, પોતાની જાત દ્વારા જે કર્મ આપણને મળ્યું છે તે ઉત્કૃષ્ટ રીતે આપણે કરી શકીએ એ જ સાચું કર્મ છે. અને એમાં એ જે નિષ્કામ ભાવ છે એ આપણે રાખીએ, એ ફળની આશા ન રાખીએ તો આપણું પ્રારબ્ધ મજબૂત બને છે અને ક્યાંક ને ક્યાંક આપણને ફળ સ્વરૂપે એ પ્રાપ્ત થાય છે. એની સાથે એક શબ્દ જોડાયેલો છે યોગ, કર્મ યોગ, જ્ઞાન યોગ, ભક્તિ યોગ. યોગ એટલે શું? તો આ હું જે કર્મ કરું છું એ કર્મમાં એ સંપૂર્ણ નિષ્ઠાવાન બની અને ઈશ્વરને ગમે એવું કર્મ કરું તો એ જ યોગ છે. યોગની વ્યાખ્યા એ શ્રીમદ ભગવદ્ ગીતામાં આપી છે કે સમત્વમ યોગ ઉચ્યતે. બધી જ જગ્યાએ એ સમતા રાખવી, સુખ આવે તો પણ સમતા રાખવી, દુઃખ આવે તો પણ સમતા રાખવી, જીવનની કોઈ પણ પરિસ્થિતિમાં ડગવું નહીં, એ કર્મયોગ છે. અને ત્રીજા નંબરે છે ભક્તિ યોગ.
ભક્તિ યોગ એટલે શું? તો કે ઈશ્વરને આધીન થઈને, ઈશ્વરને સમર્પિત થઈને હું જે કોઈ પણ પ્રકારનું કર્મ કરીશ એ ભક્તિ છે. પળે પળ ઈશ્વરને ધ્યાનમાં રાખીને અથવા તો ભગવાન શ્રી કૃષ્ણએ જે કહ્યું છે એ પ્રમાણેનું હું કર્મ કરતો રહીશ તો એ ભક્તિ છે. જીવનના દરેકે દરેક ભાગમાં દરેક જગ્યાએ જ્ઞાન, કર્મ અને ભક્તિ થકી જ આપણું કર્મ શક્ય છે. એકદમ વ્યવહારિક ભાષામાં આપણે વિચારીએ તો કોઈને આપણા ઘરે જમવાનું કહેવું છે તો એમાંય જ્ઞાન, કર્મ અને ભક્તિ છે. ભક્તિ છે એના પ્રત્યે સમર્પિત છીએ ત્યારે તો જમવાનું કહીએ છીએ. આપણને એ રસોઈ બનાવતા આવડે છે એ જ્ઞાન છે અને રસોઈ બનાવીએ છીએ એ કર્મ છે. આવા તો અઢળક નાના નાના ઉદાહરણો દ્વારા આપણે જ્ઞાન, કર્મ અને ભક્તિને એ સમજી શકીએ છીએ. અને તેથી જ એ ગીતાજીને જ્ઞાન યોગ, જ્ઞાન, કર્મ અને ભક્તિનો ત્રિવેણી સંગમ કહ્યું છે. આપણે એ જ્ઞાન, કર્મ અને ભક્તિ કઈ રીતે પામી શકીએ છીએ? તો માં ગીતાના વિચારો થકી અઢળક લોકોએ ભારતની ધરતી પર તો એ ગીતા જ્ઞાન વહ્યું છે એટલે ભારતના લોકો તો ઠીક છે, વિદેશના એવા ઘણા બધા લોકો છે. ઉદાહરણ તરીકે ઇમર્સન, જેના વિચારો ઉપર આખું અમેરિકા ટકેલું છે, એ ઇમર્સન જ્યારે ઇંગ્લેન્ડના તત્વચિંતક કાર્લેલને મળે છે એટલે કાર્લેલ દ્વારા એ ઇમર્સનને માં ગીતા ભેટ આપવામાં આવે છે. આપણા પ્રથમ ગવર્નર જનરલ વોરન હેસ્ટિંગ્સ દ્વારા એ ગીતાજીના વિચારો જાણવા માટે એમના એક અનુયાયીને કાશીમાં 5 વર્ષ માટે સંસ્કૃત શીખવા માટે મોકલે છે અને માં ગીતાના વિચારોને એ અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરાવે છે. આવા તો અઢળક વિદેશીઓ છે. ભારતીયોમાં પણ આપણે ગાંધીજીને લઈ શકીએ. જ્ઞાનેશ્વર એ ગીતાના વિચારોથી જ્ઞાનેશ્વરી ગાય. લોકમાન્ય તિલક જે જેલમાં રહીને પણ એ 45 ડિગ્રી ગરમીમાં એ ગીતાનું રહસ્ય એ પુસ્તક લખ્યું. આ મા ગીતાના વિચારોનો પ્રભાવ છે. અને એ મા ગીતાના વિચારોને જાણવા હોય, સમજવા હોય તો આપણે મા ગીતાના એ દીકરા બનીને ચાલવું પડે. આજની જનરેશન જ્યારે અઢળક અભ્યાસ કરીને જુદી જુદી ભાષાઓ જાણીને એ વિદેશમાં જવાનો તો વિદેશમાં રહેવાનો એક મોહ પેદા થયો છે, ત્યારનું એક સરસ ઉદાહરણ છે કે એક બાળક એ કોઈ સ્ટેશન પર નાનું બાળક છે, માતાથી જુદું પડી જાય છે અને રડી રહ્યું છે. ત્યારે આજનો એ યુવાન જેણે અઢળક ભાષાઓ શીખી છે, અઢળક જ્ઞાન મેળવ્યું છે, એ બાળકને રડવા માટે ઘણું બધું સમજાવે છે કે રડવાથી આમ થશે, રડવાથી આમ થશે. એ બાળક સાનું રહેતું નથી. એની માતા આવે છે અને એને ખોળામાં લઈ અને થોડી વાર એ આપણે જોઈએ છીએ કે માતાનો પ્રેમ એ ટાટા ટૂટુ ટાટા ટૂટુ કરી અને બાળકને એ તરત છાનું રાખી દે છે. તો પેલો સ્કોલર પૂછે છે કે what is meaning of Tata tutu? ત્યારે માતા એક સરસ જવાબ આપે છે કે એના માટે દીકરા બનીને તારે મારી પાસે આવવું પડે તો એનો મિનિંગ સમજાશે. એમ આપણે જો એ ગીતારૂપી જ્ઞાન મેળવવું હશે તો એ માતાના દીકરા બનીને જવું પડશે, તો જે માતાના વિચારો, એ માતાનું એ જ્ઞાન છે એ આપણને અંદર ઉતરી શકે છે. જ્યારે કુટુંબ જીવનમાંથી એ ભાવ ખલાસ થાય ત્યારે મા ગીતા એ આપણને એ કુટુંબમાં એક્ય રાખવાનો એ ભાવ સમજાવે છે. જ્યારે બેને કહ્યું એમ મૃત્યુનો ડર, તો નિર્ભયમ સત્વમ સંશુદ્ધિ એ કહીને આપણને એ નિર્ભય બનાવવાનું કામ કરે છે. જ્યારે સમાજ જીવનનો એક એક ખલાસ થયો હોય ત્યારે સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટો કહી અને એ આપણને સમાજની એકતા રાખવાનું શીખવે છે. અને આવા તમામ વિચારો જેવી રીતે મહાસાગરનું ખારું પાણી એ વાદળમાં જઈ અને વાદળ આપણને મીઠું બનાવીને આપે છે, એવી જ રીતે મા ગીતાના જે વિચારો છે એ આપણા જીવનમાં એ મીઠાશ એ માધવ દ્વારા એ મળી શકે છે. પણ એના માટે આગળ કહ્યું કે માતાના દીકરા બનીને જીવવું પડે. ક્યારેક આપણે વિચારીએ અને અઢળક લોકોને સાંભળીએ છીએ કે દરેક સમસ્યાનું સમાધાન માં ગીતામાં છે, તો આજના યુવાનો એક તત્વચિંતકનું જ ઉદાહરણ છે કે તત્વચિંતક આવી રીતે એક સભામાંથી કહે છે કે દરેક સમસ્યાનું સમાધાન માં ગીતામાં છે, તો એક યુવાન ઊભો થઈને પ્રશ્ન કરે છે કે મારી સાયકલને પંચર પડ્યું છે, તમે ગીતાનું કોટેશન ટાંકીને આનો જવાબ આપો. તો તત્વચિંતક સરસ જવાબ આપે છે કે ઉદ્ધરે આત્મનાત્મનો, તારો ઉદ્ધાર તારે જાતે જ કરવાનો છે, સાયકલ ઉપાડ અને પંચર કરાવ અને આગળ વધ. કોઈ કૃષ્ણ કે કોઈ પણ વ્યક્તિ તને એ મદદ કરવા ત્યાં આવવાનું નથી, તારો ઉદ્ધાર તારે જાતે જ કરવાનો છે.
આવા તો અઢળક ઉદાહરણો થકી આપણે મા ગીતાના જ્ઞાનને એ પામી શકીએ છીએ. અને એ ગીતાના વિચારો એ આપણા જીવનમાં એ લાવવા માટે સ્વાધ્યાય કેન્દ્ર દ્વારા, એટલે કે પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દ્વારા એ ખૂબ મહત્વના પ્રયાસો થયા છે. જેમાં બાળકો માટે બાળ સંસ્કાર કેન્દ્ર, યુવાનો માટે યુવા કેન્દ્ર, યુવતીઓ માટે યુવતી કેન્દ્ર અને વડીલો માટે સ્વાધ્યાય કેન્દ્ર દ્વારા માં ગીતાના વિચારો એ દરેક જન જન સુધી પહોંચી શકે એ માટેના એ પ્રયત્નો કરવામાં આવે છે. અને આપણે આપણા જીવનમાં માં ગીતાના વિચારોને લાવી શકીએ તો જ આપણું જીવન છે એ સફળ બની શકે છે. જે આત્માની શુદ્ધિ માટે, એ આત્માને પરમાત્માના મિલન સુધી પહોંચાડવા માટે એ ગીતાના વિચારો છે એ આપણને આપણા જીવનમાં ખૂબ ઉપયોગી છે. અંતે મારી વાણીને વિરામ આપતા પહેલા એવું ચોક્કસ કહીશ કે હોય જો શ્રદ્ધા તો પુરાવાની જરૂર નથી. શ્રી કૃષ્ણએ ગીતામાં ક્યાંય સહી કરી નથી. બસ એ છે. અસ્તુ, જય હિન્દ, જય.
ધન્યવાદ સાહેબ શ્રીનો. સાહેબે સહજ અને આપણા વાતાવરણ અને આપણને સમજમાં આવે એ ભાષામાં ગીતાજીના ગૂઢ રહસ્યને વાસ્તવિકતા સાથે જોડીને આપણને ગીતાજીના વિચારો રજૂ કર્યા છે. હવે પછી હું આપણા આચાર્ય સાહેબ શ્રીને વિનંતી કરીશ કે તેઓ પ્રસંગ અનુરૂપ વક્તવ્ય આપશે.